નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના લખનૌમાં એક હોટલની અંદર 5 લોકોની હત્યાના બનાવ સામે આવતા સનસનાટી મચી ગઈ છે. અહીંયા એક દીકરાએ તેની માતા અને 4 બહેનોની હિચકારી હત્યા કરી દીધી છે. આ ઘટના લખનૌના નાકા ત્યારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. આ ઘટનાને પગલે પોલીસ આરોપી દર્શન ત્યારે મિત્રો આદર્શની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. લખનૌની એક હોટલમાં એક જ પરિવારના 5 લોકોની હત્યા કરવામાં આવી હતી. પિતાએ પુત્ર સાથે મળીને આખા પરિવારનો નાશ કર્યો હતો. આ ઘટના બાદ પુત્ર હોટલમાં જ બેઠો રહ્યો હતો. પોલીસ પૂછપરછ દરમિયાન પુત્ર પિતા સાથેની આ ઘટનાને કબૂલાત કરી હતી. કહ્યું કે પિતા આત્મહત્યા કરવા માટે હોટલ છોડી ગયા છે. પોલીસ તેમની શોધખોળ શરૂ કરી છે. ત્યારે મિત્રો, માહિતી મુજબ આગ્રોની વતની ત્યારે પરિવાર લખનૌમાં આવેલી હોટલ સરજીતમાં રોકાયા હતા. ત્યારે ઘટના બાદ પોલીસે પુત્રની કસ્ટડીમાં લઈ પૂછપરછ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં પારિવારિક વિવાદને કારણે હત્યા કરવાનો ખુલાસો થયો છે. તો મૃતદેહોને કબજે લઈ મેળવીને ત્યારે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. જ્યારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.